ટેલિગ્રામ પર અલગ અલગ ફિલ્મ રેટિંગના ટાસ્ક પૂર્ણ કરી કમિશન આપવાનું જણાવી ફેક લિંક મોકલી તેમાં પણ રજીસ્ટ્રેશન કરાવી અલગ અલગ ટાસ્ક પેટે ચૌદ લાખ આડત્રીસ હજારથી વધુ રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનારોને ઝડપી પાડી તેઓના એકાઉન્ટમાં લાખો રૂપિયા ફ્રીઝ કરવામાં આવ્યા છે. ઇન્ટરનેટના જમાનામાં ઓનલાઈન ઠગાઈના બનાવો વધી રહ્યા છે, ત્યારે ટેલિગ્રામ જેવી સોશિયલ મીડિયા સાઇટ પર અલગ અલગ ફિલ્મ રેટિંગના ટાસ્ક પૂર્ણ કરી કમિશન આપવાનું જણાવી ફેક લિંક મોકલી તેમાં વેપારીને રજીસ્ટ્રેશન કરાવી અલગ અલગ ટાસ્ક પેટે ચૌદ લાખ આડત્રીસ હજારથી વધુ પડાવી લઈ ઠગાઈ આચરનાર ભાવેશ કેશુભાઈ કાકડિયા, નિખિલ રમેશ પાનસેરિયા અને અમિત નરસિંહ જીવાણીને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓને બેંક ખાતામાં પાંચ લાખ ત્રાણું હજારથી વધુ ફ્રીઝ કરાવ્યા છે.
સુરતના એક ફરિયાદીને એક દિવસ અનનોન ટેલિગ્રામ નંબરથી તેઓને મેસેજ આવેલો અને તેઓને એવી લાલચ આપવામાં આવેલી કે તેઓ જે એક ટાસ્ક, ફિલ્મ રિવ્યૂના જે ટાસ્ક છે તેને એ ટાસ્ક પૂર્ણ કરશે તો તેઓને ખૂબ જ ઓછા સમયમાં તે ટાસ્ક પૂર્ણ કરવાના ભાગરૂપે ખૂબ સારું એવું વળતર મળશે. તેના ભાગરૂપે જે સુરતના ફરિયાદી છે તેને એક લિંકના માધ્યમથી તેઓને રજિસ્ટર કરવામાં આવેલા એ લિંકના માધ્યમથી, અને તેઓ પાસે અલગ અલગ ટાસ્ક આપવાના પેકેજના રૂપે કુલ ચૌદ લાખ આડત્રીસ હજાર છસો એકાણું રૂપિયા જમા કરાવડાવવામાં આવેલા. તે જમા કરાયા બાદ સુરતના ફરિયાદી પાસેથી શરૂઆતમાં તો બહુ મિનિમમ એમાઉન્ટનું પ્રોફિટ દેખાડીને તેઓને આપવામાં આવેલો, જેથી સુરતના વેપાર જે વ્યક્તિ છે તેને વિશ્વાસ આવેલો. પરંતુ ત્યારબાદ કુલ ચૌદ લાખ આડત્રીસ હજાર છસો એકાણું રૂપિયા તેઓને પરત આપવામાં ન આવેલા. જે અનુસંધાને Surat city cyber crime police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ ચારસો વીસ, એકસો વીસ બી તથા IT એક્ટની કલમ છાસઠ ડી અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. અને આજે ટાસ્ક ફ્રોડના ભાગરૂપે જે બેંક એકાઉન્ટ જે યુઝ થયેલા હતા તેમાં અલગ અલગ ચૌદ લાખમાંથી પાંચ લાખ ત્રાણું હજાર અગિયાર રૂપિયા ફ્રીઝ કરી કરવામાં આવેલા છે અને આમાં કુલ ત્રણ આરોપીઓને ગિરફ્તાર કરવામાં આવેલા છે. જેમાં આરોપીની વિગત છે, એક નામ છે અમિત નરસિંહભાઈ જીવાણી, જેઓ ઓનલાઈન ઘર વખરીના ચીજ વસ્તુઓનો વેપાર કરે છે, જહાંગીરપુરા સુરતના રહેવાસી છે, મૂળ ગઢડા બોટાદના છે. બીજા નિખિલ રમેશભાઈ પાનસેરિયા, જેઓ બીકોમ સેકન્ડ યરમાં અભ્યાસ કરી રહ્યા છે, તેઓ કતારગામના છે અને મૂળ વાંકિયા અમરેલી જિલ્લાના છે. તથા ત્રીજા ભાવેશ કેશુભાઈ કાકડિયા, જેઓ એમ્બ્રોઇડરીનો ધંધો કરી રહ્યા છે, કતારગામના છે અને મૂળ તેઓ ગઢડા બોટાદના રહેવાસી છે. આ ત્રણેય આરોપીઓએ બેંક એકાઉન્ટ ખોલાવડાવીને અલગ અલગ માધ્યમથી જે પૈસા છે તેઓના ખાતામાં જમા થયેલા હતા, જે અનુસંધાને તેઓને ગિરફ્ત કરવામાં આવ્યા છે. સમગ્ર જનતાને Surat સિટી સાયબર crime સેલની નમ્ર અપીલ છે કે કોઈ પણ અનનોન વ્યક્તિ ટેલિગ્રામના માધ્યમથી કે વોટ્સએપના માધ્યમથી કોઈ સંપર્ક કરે અને રેટિંગ અથવા ટાસ્ક આપ ટાસ્કના ભાગરૂપે અલગ અલગ પેકેજના ભાગરૂપે પૈસા જમા કરાવડાવીને કોઈ માંગણી કરે તો ખાસ તેઓના વિશ્વાસમાં ન આવી ન આવીને તેઓની ઓથેન્ટિસિટી તપાસીને જો તે સાચા લાગે તો જ કોઈ પણ અનનોન વ્યક્તિ સાથે નાણાકીય વ્યવહાર કરવો.
હાલ તો ઝડપેલા રીઢાઓ સોશિયલ મીડિયાથી જ લોકોને શિકાર બનાવી તેઓને વાતોમાં ભોળવી લાખો રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરતા હોવા આવા ઠગોની વાતોમાં ન આવવા પણ સાયબર ક્રાઇમની ટીમે લોકોને અપીલ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.